પાટીદાર આંદોલનથી ઉદ્ભવેલા નેતાઓ હવે ધીરે ધીરે ભારતીય જનતા પાર્ટી જોઈન કરી રહ્યા છે અને તેમાંથી જ ઉદ્ભવેલા alpesh kathiriya અને dharmik malaviya હવે કેસરીઓ કરવા જઈ રહ્યા છે. આવતીકાલે સુરતમાં CR પાટીલની હાજરીમાં તેઓ કેસરીઓ કરશે. પરંતુ શું છે આ કેસરિયા કરવા પાછળનું કારણ અને આમ આદમી પાર્ટીમાંથી પોતે રાજીનામું કેમ આપ્યું, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. 2015માં જ્યારે પાટીદાર આંદોલનની શરૂઆત થઈ ત્યારે લોકોએ વિચાર્યું ન હતું કે પાટીદાર આંદોલન થકી આટલા બધા નેતા જે છે તે ભારતીય જનતા પાર્ટીને મળશે, કારણ કે આ આંદોલન તો ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધનું હતું અને ભારતીય જનતા પાર્ટી પાસેથી આરક્ષણ માંગી રહ્યા હતા પાટીદાર. પરંતુ તેમાંથી ઘણા બધા નવા નેતા પણ ઉદ્ભવ્યા, જેમાંથી હાર્દિક પટેલ, લલિત કગથરા, dharmik malaviya, ગોપાલ ઇટાલિયા, alpesh kathiriya જેવા ઘણા બધા નેતા નવા આવ્યા અને આ નેતાઓ અલગ અલગ રાજનૈતિક પાર્ટીઓ સાથે જોડાઈ ગયા. હાર્દિક પટેલ પહેલા કોંગ્રેસ સાથે જોડાયા અને હાર્દિક પટેલની સાથે સાથે તેમની સાથે જોડાયેલા જે નેતાઓ હતા તે પણ કોંગ્રેસ સાથે જ જોડાયા હતા, જેમાંથી અમુક નેતા એટલે કે વરુણ પટેલ, રેશમા પટેલ જેવા નેતા 2017ની ચૂંટણી આવતા સુધીમાં ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ગયા હતા. અને દિલચસ્પ વાત તો એ હતી કે ભારતીય જનતા પાર્ટી જ્યારે પાટીદાર આરક્ષણ આંદોલનને લઈને 2017માં કોઈ પણ ટીવી ચેનલની ડિબેટ થાય તો વરુણ પટેલ અને રેશમા પટેલને જ તેની અંદર કોંગ્રેસની અને પાટીદાર આરક્ષણ જે આંદોલન સમિતિ હતી તેમની સામે બેસાડતી હતી અને ક્યાંક પોતે એક જેને કહી શકાય કે પ્રોટેક્શન એ લોકો થકી ભારતીય જનતા પાર્ટી મેળવવાનો પ્રયત્ન કરી રહી હતી. અને તેમાંથી જે અન્ય નેતાઓ હતા, જેમ કે ગોપાલ ઇટાલિયા હોય કે alpesh kathiriya હોય, dharmik malaviya હોય, આ લોકોએ આમ આદમી પાર્ટીની સાથે જોડાયા. alpesh kathiriya જે છે તેમને 2022ની લોકસભાની 2022ની વિધાનસભાની ચૂંટણી પણ તેમને લડી અને હવે તેઓ લોકસભાની ચૂંટણી પહેલા કેસરિયા કરવા જઈ રહ્યા છે. એવું પણ કહેવાઈ રહ્યું છે કે નિલેશ કુંભાણીવાળું જે આખું ઓપરેશન કોંગ્રેસનું કરવામાં આવ્યું તેમાં અલ્પેશ કથિરિયાનો ખૂબ મોટો રોલ હતો. હવે અલ્પેશ કથિરિયાનો આમાં કેટલો રોલ છે એ તો નિલેશ કુંભાણી જ કહી શકશે, પરંતુ ચર્ચા એવી ચોક્કસ છે સુરતની અંદર કે નિલેશ કુંભાણી એ હાર્દિક પટેલ અને અલ્પેશ કથિરિયાના ઘણા નજીકના નેતા હતા. તેમાં ગોપાલ ઇટાલિયા પણ આવી ગયા, પરંતુ હવે ગોપાલ ઇટાલિયા અત્યારે જેને કહી શકાય કે એવું કહેવામાં આવી રહ્યું છે કે નિલેશ કુંભાણી જે વખતે જ્યારે કલેક્ટર પાસે પહોંચ્યા હતા ત્યારે ગોપાલ ઇટાલિયા સાથે હતા, પરંતુ પછીથી ગોપાલ ઇટાલિયાએ પોતે નિલેશ કુંભાણીથી દૂરી કરી લીધી હતી, કારણ કે ક્યાંક તેમને અંદાજ આવી ગયો હતો કે નિલેશ કુંભાણી જે છે તે ભારતીય જનતા પાર્ટીની સાથે મળીને કોંગ્રેસનો દાવ કરી શકે છે. અને આ બધાની વચ્ચે હવે અલ્પેશ કથિરિયાએ આમ આદમી પાર્ટીમાંથી રિઝાઇન તો કરી દીધું હતું, dharmik malaviyaએ પણ આમ આદમી પાર્ટીમાંથી રિઝાઇન કરી દીધું હતું. હવે ભારતીય જનતા પાર્ટીમાં કેસરિયા કરવા જઈ રહ્યા છે. આવતીકાલે CR પાટીલની હાજરીમાં જે મિની વરાછા વિસ્તાર કહેવામાં આવી રહ્યો છે ત્યાં આગળ તેઓ કેસરિયા કરવાના છે અને એવું પણ માનવામાં આવી રહ્યું છે કે જો પાટીદારો જે છે એ પાટીદારો ક્ષત્રિયોની સાથે આવી જાય અને 2017નો બદલો લેવાનો એક વિચાર કરી લે તો ક્યાંક કોંગ્રેસ ને આની અંદર ફાયદો થાય અને ભારતીય જનતા પાર્ટીને ભારે નુકસાન સહન કરવું પડે. અને એ પહેલાં જ, એટલે જ એવું કહેવાય રહ્યું છે કે એ પહેલાં જ alpesh kathiriya અને dharmik malaviya જે છે એ બંને જણા ભારતીય જનતા પાર્ટીમાં કેસરીઓ કરી રહ્યા છે, જેની સીધી અસર જે છે એ અમરેલી ભાવનગરનો જે વિસ્તાર છે જ્યાં આગળ સૌથી વધારે અત્યારે ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિય વોટ બેંકના કારણે નુકસાન જઈ રહ્યું છે, ત્યાં ડેમેજ કંટ્રોલની નીતિ અપનાવી શકે. એટલે ક્ષત્રિય વોટ બેંકની સામે પાટીદાર વોટ બેંકને થોડી વધારે મજબૂત કરવાની એક જે રણનીતિ છે તેના ઉપર પણ હવે ભારતીય જનતા પાર્ટીએ કામ કરવાનું શરૂ કરી દીધું છે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.